સુરતના વાલક અબ્રામા રિંગ રોડ પર બનેલી હીટ એન્ડ રનની ઘટનામાં અકસ્માત સર્જનાર કાર ચાલકને પોલીસે ઝડપી પાડ્યો છે જ્યારે એક યુવતી સહિત ત્રણ ભાગી છૂટતા વોન્ટેડ જાહેર કરાયા છે સુરતમાં શુક્રવારે રાત્રે વાલક અબ્રમા રોડ પર બેફામ આવેલા કારના ચાલકે અકસ્માત સર્જ્યો હતો જેમાં બે સગા ભાઈઓના મોત નિપજ્યા હતા આ ગંભીર અકસ્માતમાં ઇજાગ્રસ્તોને હોસ્પિટલે ખસેડાયા હતા તો બનાવને લઈ કારમાં સવાર એક યુવતી સહિત ચાર ભાગી છૂટ્યા હોય જેઓ વિરુદ્ધ પોલીસે સ અપરાધ મનુષ્યવધનો ગુનો નોંધ્યો હતો અને કાર ચલાવનાર એક આરોપીને ઝડપી પાડ્યો છે જ્યારે યુવતી સહિત ત્રણ ભાગી છૂટા તેઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે સાત બે બે હજાર પચીસના રાત્રિના આશરે આઠેક વાગ્યાના સુમારે લસકણા પોલીસ સ્ટેશન હદના અબ્રમા વાલક રિંગ રોડ ઉપર એક ફોર વ્હીલ ગાડી ટાટા હેક્સા નંબર જી જે જીરો પાંચ આર એફ જીરો ત્રણસો સાડત્રીસના ચાલકે પોતાનું વાહન ભયજનક અને ગફલતભરી રીતે હંકારી લાવી રાહદારીઓને અડફેટમાં લીધેલ અને આ બનાવમાં બે વ્યક્તિઓના મોત નીપજેલ છે અને અન્ય ચાર વ્યક્તિઓને શરીરે નાની મોટી ગંભીર ઈજાઓ થયેલ છે જે અનુસંધાને લસકણા પોલીસ સ્ટેશનને માહિતી મળતા તેઓ સ્થળ પર પહોંચી જાય અને તપાસ કરતા ઉપરોક્ત ફોર વ્હીલર ગાડીમાં બેઠેલ એક ઈસમ જેનું નામ જેમિસ ને પકડી લેવામાં આવેલ છે અને અન્ય ત્રણ આરોપીઓ હાલ ફરાર છે આ ત્રણ આરોપીઓ પૈકી એક મહિલા આરોપી પણ છે એવી તપાસ અંદર હકીકત ખુલી છે અને ઉપરોક્ત ગુનાના કામે જે ઈસમો વાહનમાં બેઠા હતા અને જે વાહન ચાલક હતો એને કોઈક નશો કરેલ છે કે કેમ તે દિશામાં પણ સરધાણ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કુલદીપ ચાવડાનાઓ તપાસ તજવીઝ કરી રહેલ છે વાહન કામરેજ તરફથી પાસોદરા થઈ અને આ રિંગ રોડ પર આવેલું અને જે એની ઓવર સ્પીડ છે ઓવર સ્પીડ કેટલી હોઈ શકે ચોક્કસપણે ના કહી શકાય પરંતુ સો એકસો ની વચ્ચે હોવાની હાલ હકીકત સાંપડેલ છે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત अमारी तमाम महिती अपडेट रहो एस नाइन न्यूज સાથે